પ્રમોદ,
હું મળું પછી.
કેમ છે ભાઈ તું?
રાજેશ,
મજામાં ને?
હું તો મજામાં છું, પણ તું અહીંયા મારા ઘરનું એડ્રેસ શોધીને અહીંયા સુધી આવી ગયો?
આ તો શોધવું જ પડે ને ભાઈ, કેટલા દિવસથી શોધતો હતો. તમે લોકો કેટલા દિવસથી મને મળ્યા જ નથી. જેમ તેમ કરીને એડ્રેસ મળ્યું અને શોધતો શોધતો મારું નસીબ કે સામે તું જ મળી ગયો પ્રમોદ.
અરે યાર, એ બધી વાત બરોબર છે, પણ હું શું કહું છું, અહીંયા મારા ઘર સુધી આવવાની શું જરૂર હતી? કઈ મને કામ હોય તો બહાર બોલાવી લીધો હતો તો આપણે મળી લેતા ને.
કેવી વાત કરે છે પ્રમોદ તું? અરે આટલા વર્ષે હું તને મળ્યો ને તું મને ઘરમાં પણ બોલાવતો નથી અને બહારથી જ જાકરો દે છે મને.
જો રાજેશ, તારી બધી વાત સાચી છે, પણ અત્યારે મારી પણ પરિસ્થિતિ એવી છે ને કે હું હવે તને શું કહેવું, પણ છોડ એ બધું. પણ તું અત્યારે અહીંયા શું કામ આવ્યો?
અરે પ્રમોદ, કેવી વાત કરે છે? તમારા લોકો સિવાય મારું બીજું કોણ છે દુનિયામાં? આટલા વર્ષો હું તમારા બધાથી વિખૂટો હતો, મારે હવે મળવું છે, પરિવાર સાથે રહેવું છે મારે.
બસ તું છે ને અત્યારે આ બધી પંચાયત મૂક, અને તું આ કહે છે ને મારે મળવું છે, પરિવાર સાથે રહેવું છે, ભાઈ આ બધો વિચાર તારે પહેલા કરવો જોઈતો હતો. અને હવે અત્યારે આટલા વર્ષે તું કે મારો પરિવાર ને મારે મળવું છે, હું તને પ્લીઝ પ્લીઝ હું તને વિનંતી કરું છું, તું જેવા પગલે આવ્યો છે ને એવા પગલે તું જતો રહે.
જો પ્રમોદ, મારી વાત સાંભળ, તું જે કહે છે હું તને ના નથી પાડતો, તું તારી જગ્યાએ બરાબર છે. અરે પણ તું જરા સમજ, એ વખતે પરિસ્થિતિ જ એવી હતી કે જે કંઈ બન્યું આપણે બધા જાણીએ જ છે. અને જો મારે અત્યારે કશે જવું નથી, હું એકલો પડી ગયો છું, મારે મારે અરુણાને મળવું છે.
જો મારી વાત સાંભળ, અત્યારે હું તને અરુણાને નહીં મળવા દઉં, નથી અરુણાને મળવા દેવાનો કે નથી તને મારા ઘરમાં આવવા દેવાનો. એક કામ કર, આપણે થોડી વાર વાતચીત કરવી હોય ને તો બહાર જઈને આપણે વાતચીત કરીએ.
નહીં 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 પ્રમોદ, આ તારી વાત ખોટી છે. હું હું અરુણાને મળીને જ રહીશ.
તું મારી પરિસ્થિતિને સમજ, અત્યારે હું કઈ પરિસ્થિતિમાં છું તને ખ્યાલ છે? એટલે છે ને આ બધી માથાકૂટ કરવાનો સમય મારી પાસે નથી. આમ પણ મારે ઓફિસે જવું છે અને મારે થાય છે મોડું. એટલે તું કામ કર, એવું હોય તો પાંચ દસ મિનિટ તને બહાર ચા પીવડાવી દઉં ભાઈ, એવું હોય તો ચાલ તું.
અરે પણ તું કેવી વાત કરે છે?
અરે યાર ના તું
માથાકૂટની વાત કરે છે? હું માથાકૂટ કરું? જો પ્રમોદ, તું જે કઈ વાત કરે છે ને મારે કઈ નથી સાંભળવું, મારે બસ અરુણાને મળવું છે.
ભાઈ, તું સમજવાની કોશિશ કર ને યાર, કેમ એકની એક વાત લઈને બેસી ગયો છે?
અરે એકની એ વાત શું હોય હવે? મારે મારી
મારી વાત સાંભળ, તું બધી વાત મૂક, અત્યારે તારે બહાર ચા પીવડાવી દઉં, તું ચાલ, અહીં મારા ઘરે તારે નથી આવવાનું.
ના, મારે કઈ મારે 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 અરુણાને મળવું છે.
તું યાર, અરે યાર નહીં નહીં રાજેશ, અરે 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 રાજેશ, અરે આ કેમ નથી સમજતો આ માણસ?
નહીં જો પ્રમોદ, મારી વાત, મારે મારે
કલ કલ કોણ છો તમે અને આવી રીતે ઘરમાં કેમ ઘૂસી આવ્યા?
હા હું
યાર યાર તને મેં કેટલી વખત સમજાવ્યો પણ તને કઈ સમજ નથી પડતી.
પપ્પા કોણ છે આમ?
પ્રમોદ, મને
બસ હવે કઈ તારે બોલવાની જરૂર નથી.
પપ્પા એક મિનિટ, તમે ઓળખો છો આમને? કોણ છે આ?
હા, એ મારો મિત્ર છે, ઘણા સમય પછી આવ્યો છે ને એટલે હું એને રોકતો હતો, પણ એ મારી વાત ન માની અને ધરારર આ ઘરમાં ઘૂસી ગયો.
પણ પપ્પા મિત્ર છે તો પછી શું ને ભાઈ બાપ, આ પપ્પા એમના મિત્રને લઈને આવ્યા છે અને એમ કહે છે કે હું એને રોકતો હતો.
ભાઈ,
હવે ભલા કોઈ માણસ પોતાના મિત્રને કેવી રીતે રોકી શકે? હા પપ્પા, શું છે વાત, કઈ સમજાતું નથી મને.
હું તને સમજાવું છું, આ મારો જૂનો મિત્ર છે, હું એને ઓળખું છું બચપણથી, પણ એ ઘણા સમયથી અહીંયા નતો, એ વિદેશમાં રહેતો હતો.
હા
પણ એ ઓચિંતા આવી ગયો અને મને કે તમારે ઘરે મારે આવવું છે. એને સમજાવ્યો આપણે બહાર મળી લઈએ, પણ એને મારી વાત ના માની, દોડીને ઘર સુધી પહોંચી ગયો. કારણ કે મારો મિત્ર તો હતો, પણ મારે હવે એની સાથે સારા સંબંધો નથી રહ્યા, એટલે મને બોલાવતો પણ ન હતો.
અરે હું
પણ હવે આ માણસ છે ને કે એની જીભ પકડીને બેસી ગયો.
બેટા, તારો ઓફિસ જવાનો સમય થઈ ગયો છે, તું ઓફિસે નહીં જાય?
હા, નીકળું છું હમણાં, પણ મને સમજાયું નહીં પપ્પા, હજી પણ ઘણું બધું કન્ફ્યુઝન છે.
જો
વિદેશમાં રહેતો મિત્ર હોય, આટલા વર્ષો પછી મળ્યો હોય તો એના માટે આદર ભાવ જાગે ને કોઈ વ્યક્તિને. તમે
છોડ ને બેટા.
મારી વાત સાંભળ, તારી બધી વાતો સમજી શકું છું કે મારો મિત્ર હતો, પણ મેં તને શું કહ્યું કે અમારા સંબંધ નાના હતા ને ત્યારે અમારા બંને વચ્ચે થોડી ખટરાક થઈને સંબંધો બગડી ગયા હતા. મેં એની સાથે સંબંધો કાપી નાખ્યા હતા, પણ આ માણસ છે ને કે કોઈ વાત સમજવા તૈયાર નહોતો.
હું
મને કે ના, મારે તમને મળવું છે, તમારા ઘરે આવવું જ છે.
હું મારા સંબંધો સુધારવા જ આવ્યો છું.
બસ ભાઈ રાજેશ, મહેરબાની કરીને તું એક શબ્દ ના બોલતો. અને બેટા હવે એ અહીંયા આવશે ને હું એને ચા પાણી પી પીવડાવીને રવાના કરી દઈશ. તારે જો કામ પર મોડું થતું હશે ને તો તું નીકળ બેટા.
હા, પણ લેટ જ થઈ રહ્યું છે, હું નીકળું છું.
હા.
અમ, જય શ્રી કૃષ્ણ અંકલ. હા ચલો ભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
હા.
અરુણા, અરુણા, અરે કેટલા વર્ષે આપણે મળ્યા.
આ માણસ અહીંયા શું કરે છે? ભાઈ, આમની સાથેના બધા જ સંબંધો પૂરા થઈ ગયા છે.
અરે, આ શું બોલે છે અરુણા તું?
સાચી વાત છે, અરુણાની વાત સાચી છે. સંબંધો પૂરા થયા પછી અહીં આવવાનો કોઈ મતલબ નતો. પણ બેન, હું શું કરું? મેં બહુ મનાઈ કરી, પણ આ માણસ છે ને મારી એક વાત ના માની અને દોડીને ઘર સુધી આવી.
અરે પણ ખાલી કહી દેવાથી કઈ સંબંધો પૂરા નથી થઈ જતા અરુણા, જરા સમજ તું.
બસ કીધું ને, બસ એટલે બસ. તમારી સાથેના સંબંધોમાં હમ, ક્યારનું પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે. અને હવે તમે શું કહો છો કે સંબંધો મૂકવાથી મુકાઈ નથી જતા એમ? સંબંધો જ્યાં પૂરા થયા ને ત્યાં પૂરા થયા.
અરે પણ મારી વાત તો સાંભળ, આખી પરિસ્થિતિની તને જાણ છે, તો પણ તમે લોકો મારી સાથે આવું વર્તન કેમ કરો છો?
ભાઈ.
રાજેશ, પ્લીઝ પ્લીઝ, તું એક પણ શબ્દ ના બોલો. બેન, હું એને સમજાવું છું.
જો પ્રમોદ, હું હું સમજુ છું તમારા લોકોની બધી પરિસ્થિતિ, પણ મારી સો વાતની એક વાત, મારે મારે આ ઘરમાં રહેવું છે, મારે તમારી સાથે રહેવું છે, મારે અરુણા સાથે રહેવું છે, બસ.
ભાઈ, હું તને છે ને બે હાથ જોડીને વિનંતી કરું છું, તું અહીંયા આવી ગયો છો ને તો હવે ભલે આવી ગયો, હું ચા પાણી પીવડાવું છું અને પછી આપણે કઈ વાતચીત કરીશું, બરોબર છે? હમણાં તું છે ને મગજ મારી મૂક ને બેસ, ચા પાણી પી અને પછી આપણે વાત કરીશું અને આનો કઈ નિકાલ કરીશું.
મમ્મીજી, ક્યાં ફરતા હતા?
અરે, આ કામની ચિંતા કરતી હતી, કેટલું બધું કામ પડ્યું છે, ક્યારે થશે એમ.
હા તો મમ્મી, એમાં કઈ ઉપાધિ થોડી કરવાની હોય. કામ માટે તો હું છું, બેન બા છે, અમે કરી લઈશું. પણ આ વાત કંઈક બીજું હોય એવું કેમ લાગે છે?
કઈ વાત નથી, કામ પતાવી દઈએ છે.
આ મમ્મી, હું શું કહું છું ખબર છે? આ ખોટું નહીં લગાવતા, પણ આ પપ્પાના ફ્રેન્ડ આમ અચાનક ઘરે આવી ગયા, કઈ કહ્યું નહીં. એટલે ફોરેન થી આવ્યા છે ખબર પડી, પણ આવ્યા હોય તો માણસ ફોન કરીને આવે ને કે હું આવું છું. આપણે કે એમના ઘરના તો નથી કે આપણને સરપ્રાઈઝ આપે.
અરે, હું પણ તો એ જ વિચારી રહી છું કે આ માણસને તો મેં આની પહેલા ક્યારેય જોયો નથી, અને આવી રીતના આટલા વર્ષો પછી, એટલે ક્યારેય મળ્યા પણ નથી, અને આવી રીતના અચાનક થોડું કઈ કોઈના ઘરે જવાય? મિત્ર હોય તો મિત્રની રીતે રહેવાય ને.
હા મમ્મી, અને આમ પણ ભાભી, તમે જોયું કે આપણા ઘરમાં કેવા અચાનક આમ કંઈક થઈ ગયું હોય ને એવી રીતના ઘૂસી ગયા. આવી રીતે કોણ કોના ઘરમાં જાય?
ઘરમાં આવે એનો વાંધો નથી, પણ આવીને છે ને એ તો એવી રીતે રહી છે કે જાણે એમનું જ ઘર હોય, એમને આ ઘરની બધી ખબર હોય, જાણે વર્ષોથી આપણને બહુ સારી રીતે ઓળખતા હોય ને એવી રીતે રહી છે.
ના ના, એવું તો કઈ નથી, પણ આ તારા પપ્પાના બહુ જૂના મિત્ર છે અને બહાર હતા ને મિત્રતાનો નાતો કહેવાય એટલે કદાચ હવે આમાં તો આમાં વાત છે ને બધો તારા પપ્પાનો છે. હવે મારી જ કોઈ બેનપણી આવી રીતે ઘરમાં આવી જાય તો એને બહાર કાઢવાની જવાબદારી કોની? મારી ને. હવે આ તારા પપ્પા જ કઈ બોલતા નથી તો પછી આપણે લોકો બોલીને શું કરશું ને?
ચલો માની લઈએ કે પપ્પા કઈ નથી કહી શકતા, પણ એ ભાઈને ખબર પડવી જોઈએ ને, એટલા વર્ષો પછી આવ્યા છે તો એ રહી છે કે એમનું ઘર પરિવાર, બૈરી છોકરા તો હશે જ ને.
અરે તારા પપ્પા જ મને વાત કરતા હતા કે આ આ એનો જે મિત્ર છે ને એની સાથે કંઈક ધંધા બાબતે બહુ વર્ષો પહેલા નાની મોટી મગજમારી થઈ હશે, એટલે બંને વચ્ચે અબોલા હતા, એટલે એટલે આવતા નહોતા.
બોલો,
અચાનક જ એને આમ શું કહેવાય કે સુરત આવવાનું થયું અને મિત્રતા તો મિત્રતા કહેવાય, હવે કોણ બોલે કોણ ન બોલે એવું તો કઈ હોય નહીં, એટલે મને લાગે છે કે એ ભાઈ આવી ગયા હશે.
પણ એમને ઘરની યાદ નથી આવતી? એ ઘરે કેમ નહીં જતા હોય?
હા મમ્મી.
અહીંયા રોકાય એનો વાંધો નથી, પણ
અરે એટલી બધી મને થોડી ખબર છે, આટલા બધા સવાલ તમે મને કરો છો. હું એ ભાઈને ઓળખું છું, ક્યારની કહું છું કે નથી ઓળખતી નથી ઓળખતી, અને તું મને એના પરિવાર માટે પૂછે છે.
પણ મમ્મી, તમે આટલો બધો ગુસ્સો કેમ કરો છો?
મમ્મી, હા
ગુસ્સો ન કરું તો શું કરું? અરે તમે લોકો તો એવી રીતે વાત કરો છો જાણે એ ભાઈને હું વર્ષોથી ઓળખતી હોય, એના પરિવારને હું વર્ષોથી ઓળખતી હોય.
તમે કહો છો કે પપ્પાના વર્ષો જૂના મિત્ર છે તો.
અરે તારા પપ્પાએ કીધું એટલે હું કહું છું, મેં જોયા નથી કોઈને.
મમ્મી, તમે તો એવી રીતે વાત કરો છો કે જાણે કેમ તમારી ચોરી પકડાઈ ગઈ હોય.
ચોરી શેની? હા, આ વાતમાં ચોરી શેની? હા,
હશે, છોડો, અમે તો એમ જ પૂછતા હતા નહીં?
હા, હું જાઉં. હા.
ક્યાં
આટલી બધી પંચાયત કરવા કરતા આટલું બધું ઘરમાં કામ પડ્યું છે ને એ પૂરું કરો ને તો વધારે સારું છે. અને હવે છે ને મહેરબાની કરીને એ માણસની વાત છે ને મારી સામે નહીં કરતા, કારણ કે હું કંટાળી ગઈ છું. તું આવે તો એ વાત, હેતલ આવે તો એ વાત, તારા પપ્પા આવે તો એ વાત, અને એ માણસને ઘરની બહાર જવું નથી.
કોઈ દી ન કરો. ખોટું શું પૂછી લીધું મેં? તમે અત્યારે?
હા,
પણ હજુ તો વાર છે ને.
વાર છે, પણ આજે ઓફિસમાં કઈ મન ના લાગ્યું અને માથું પણ દુખતું હતું, અને એમાં પણ આ સવારે જે ઘટના બની ને એ પછી તો મને તો કઈ સમજાતું જ નહોતું. ડર બેસી ગયો છે મનમાં કે પેલો અજાણ્યો, મતલબ કે એ અંકલ આવ્યા છે તો એ શું કરવા આવ્યા છે ઘરમાં?
મને નથી ખબર. મેં પૂછવાની કોશિશ કરી મમ્મીને, પણ મમ્મી મમ્મી તો એવા ઉકળાયા ને કે વાત જવા દો. આટલો ગુસ્સો તો એમને ક્યારેય નથી કર્યો મારા પર.
સાચું કહું ને તો મને પપ્પા કહેતા હતા કે એમનો જૂનો મિત્ર છે અને વર્ષો પછી આવ્યો છે. શું નામ કહેતા હતા, રાજેશ, હા, I think Rajesh જ કહ્યું એમણે. તો વર્ષો જૂનો મિત્ર હોય તો એ ભાગીને ઘરમાં શું કામ આવે?
તમને ખબર છે, મને તો છે ને કંઈક લોચા હોય ને એવું લાગે છે, કારણ કે જ્યારથી એ અંકલ આવ્યા છે ત્યારથી પપ્પાનું મમ્મીનું બંનેનું વર્તન ફરી ગયું છે. ઇવન ફઈ પણ ફઈ પણ છે ને એટલું અજીબ વર્તન કરે છે ને કે કંઈ સમજાતું નથી. હવે પપ્પાના ફ્રેન્ડ છે તો ફઈને શું લેવા દેવા, મમ્મીને શું લેવા દેવા? એ પણ હાવ સ્ટ્રેન્જ બિહેવિયર કરે છે. અને ખાસ વાત તમને ખબર છે, મમ્મીને મેં પૂછ્યું ને તો મમ્મીએ મને એવું કહ્યું કે એ લોકો વર્ષો પહેલા બોલતા નહોતા, કંઈક ઝઘડો થઈ ગયો હતો, અને એમનો ફ્રેન્ડ એટલા વર્ષો થઈ ગયા બોલતા નહોતા, પણ છતાંય તે સૌથી પહેલા પપ્પાને મળવા આવ્યા.
હમ હા હા, સાચી વાત છે તારી. આમ પણ આ વસ્તુ સવારમાં પણ બની હતી કે જ્યારે એ અંકલ ઘરમાં ઘૂસ્યા પછી ફૈબા પણ આવ્યા, એ પણ કંઈક વિચાર કરતા હતા. હું કંઈ પૂછું એ પેલા તરત જ વાતને ટાળી નાખતા હતા. કહેતા હતા કે તારે ઓફિસે જવું હોય તો જા, તને લેટ થતું હશે. પપ્પાએ પણ મને વાત ના સમજાવી અને કહ્યું કે અ, તું દીકરા જા આમાંથી, અમે લોકો અમારી રીતે વાત કરી લઈશું.
સ્ટ્રેન્જ તો છે, કારણ કે મમ્મીએ પૂછ્યું તો કંઈક અલગ કહાની કીધી, ફઈને પૂછ્યું ને તો ફઈએ પણ કંઈક અલગ જ કહ્યું મને. એ તો એમ કહેતા હતા કે હા એ તારા પપ્પાના જ ફ્રેન્ડ છે, પણ અમને એમ કે મરી ગયા છે, પણ એ તો અચાનક વિદેશથી ટપકી પડ્યા. બોલો, હવે એ મરી ગયા છે કે જીવે છે એ વાતની જાણ નથી, વિદેશ છે કે ક્યાં છે એ નથી ખબર, અને અચાનક આવી જાય. અને સૌથી મોટી વાત, કોઈ માણસ કદાચ ફોરેનમાં હોય તો એટલા વર્ષો પછી પાછો આવે તો પોતાના પોતાના પરિવાર પાસે જઈને, અહીંયા શું કામ આવે એક મિત્ર પાસે?
આ બધા વિચારો જ મારા મગજમાં ચાલતા હતા, એમાં ને એમાં માથું ચડી ગયું. મને સમજાતું નથી કે શું મિસ્ટ્રી ચાલી રહી છે આખી વાતમાં.
જો બધી વાતની જાણ થઈ જશે, ખબર નહીં એ કેટલું રોકાવાના હોય. પણ આ
શું મતલબ કે હજી અહીંયા જ છે? પપ્પા કહેતા હતા કે ચા પાણી પીવડાવીને મોકલી દઈશું. મતલબ અરે યાર, આવું કેવી રીતે? પપ- મને તો પપ્પા નથી સમજાતા યાર કે પપ્પા કોઈ અજાણ્યા માણસને ઘરમાં રાખે છે શું કામ?
સાંભળશો મારી વાત, મને એવી વાત જાણવા મળી છે કે એ થોડા દિવસ અહીંયા જ રહેવાના છે.
અહીંયા રહેવાના છે? અજીબ છે યાર. પપ્પા એમ કહે છે કે અહીંયા એમને રાખવું નથી, અહીંયા આવ્યો છે શું કામ, અને પાછા અહીંયા રહેવા માટે પરમિશન પણ આપી.
તમે છે ને શાંત થઈ જાઓ, માથું દુખે છે ને, હું ચા બનાવીને લાવું, જાઓ આરામ કરો.
હું શાંત થઈ જાઉં? થોડા દિવસ અહીંયા રહેશે તો પછી દિવસ રાત જાગતા ફરવું પડશે.
કહ્યું ને શાંતિથી વાત કરીશું, હમ ઉપાધિ ના કરો, હું ચા બનાવી લઉં.
હા, ઠીક છે.
શરમ જેવું કઈ છે? હા, એક તો મારા ભાઈના ઘરમાં આવી અને જબરજસ્તી રહેવાનું, શરમ જેવી જાત નથી. તમને સમજાતું નથી કે તમારે અહીંયા ન રહેવું જોઈએ, અહીંયા ન રોકાવાય?
આ તું કે છે, હા, ભૂલી ગઈ તારી ને મારી વચ્ચે શું સંબંધ છે?
હા,
ભૂલી ગઈ? હા, પત્ની છે તું મારી, તને શરમ લાગવી જોઈએ આવી વાતો કરતા પહેલા.
જુઓ, અત્યારે હું તમારી પાસે એટલે આવી છું કે ઘરમાં કોઈ નથી અને મારે તમને ચોખવટ ભરી વાતે કહી દેવું છે કે તમે આ ઘરમાંથી જતા રહો.
ઘરમાં કોઈ નથી એટલે કોઈ નથી તો શું થયું? તું તો છે ને, અને હું છું ને, હું તારો હસબન્ડ છું, તારો પતિ, અને તું મને કહે છે કે ઘરમાં કોઈ નથી. શું ફરક પડવાનો છે એનાથી?
બહુ ફરક પડશે.
શું ફરક પડશે?
એમ તમે તમારી જાતને મારા પતિ ભલે માનતા હો,
માનતાઓની છું.
હું નથી માનતી ને. વીસ વર્ષ પહેલા જ આ સંબંધને પૂર્ણ વિરામ મૂકી દીધું, કીધું ને.
તારા કહેવાથી કઈ સંબંધ પર પૂર્ણ વિરામ મુકાઈ નથી જવાનો, એટલું ધ્યાન રાખજે તું.
અચ્છા, મારા કહેવાથી નહીં મુકાય. અરે જરાક શરમ કરો. તમે તો અમારા માટે છે ને વીસ વર્ષ પહેલા જ મરી ગયા હતા. જે દિવસે તમે તમારા હાથે કાળા કામ કર્યા ને એ જ દિવસે તમારા અને મારા સંબંધનું અંત આવી ગયો. એટલે હવે હવે આ વાતને વખોડવાની જરૂર નથી. હું તમને મારા પતિ નથી માનતી, એટલે આ ઘરમાં તમારે રહેવાનો કોઈ અધિકાર નથી.
તું મને મને આ ઘરમાંથી કાઢવાની વાત કરીશ?
હમ તમને
હ, નહીં નીકળું હું આ ઘરમાંથી, નહીં જાય. હું હું તમારી સાથે રહેવા માટે આવ્યો છું. તને કઈ સમજાય છે? આટલા વર્ષે તારો પતિ તારી સામે આવ્યો છે, તારા વરને જોઈને તારે શું શું બિહેવ કરવું જોઈએ ને તું શું કરે છે મારી સાથે? એક તો
તમને જોઈને ખુશી થવી જોઈએ એમ? હા, તમને જોઈને ખુશી થવી જોઈએ. જેને મારા જીવનમાં અંધકાર ભરી દીધું એને જોઈને મને ખુશી થવી જોઈએ.
અરે પરિસ્થિતિ કેવી હતી એ નથી સમજાતું તને?
પરિસ્થિતિ, પરિસ્થિતિની વાત કરો છો? અ, હા, અ, પરિસ્થિતિ તો માણસની સમયના હિસાબે બદલાયા કરે.
હા,
અ, શું છે ને કે હા, અરે
ભાઈ, શું થયું? કેમ આટલી બધી બૂમો સંભળાતી હતી?
ના ના, અ, જૂની વાત કરતા હતા અમે.
અરે નહીં નહીં, હા, એટલે થોડીક
જૂની વાત?
અ,
જૂની વાતમાં જરાક કોઈકનો કિસ્સો હું કહેતો હતો એમને, એટલે થોડોક અવાજ ઊંચો થઈ ગયો.
હા, અ, બહુ જૂની વાતને કંઈક પરિસ્થિતિ એ સમયની એવી હતી એની વાત કરતા હતા. અ, ચાલો તમે અ, ચા થઈ ગઈ છે, પી લો.
હા હા,
અ,
હા, આવી રીતે કેમ વાત કરતા હતા કે જાણે અચાનક એ કઈ.
અરે ભાઈ, આવ્યો છું ઘરે. હું ઘરે આવીને ચેક ચેક કરવું એટલી તો વાર લાગે કે નહીં? હા.
શું કરે છે તું? હા, ઊભા ઊભા એકલા એકલા બોલે છે, શું કામ? શું થયું?
ભાઈ, એક વાત કહેવી છે તને.
બોલ, શું વાત કરવી છે?
હું જ્યારે બહારથી આવીને ત્યારે ફઈ અને પેલા આપણા ઘરમાં જે પપ્પાના ફ્રેન્ડ રહે છે ને, હા રાજેશ અંકલ, એ બંને છે ને કંઈક આમ ઝઘડો કરતા હોય ને એવું લાગ્યું મને.
હમ રાજેશ અંકલ.
અને એ લોકો વાતો કરતા હતા કે ખબર નહીં, હું આવીને તો અચાનક તે લોકોએ વાત વાત બદલી નાખી.
સમજાતું નથી, હા રાજેશ અંકલ કયા પ્રકારનો માણસ છે? પપ્પાની સાથે આજીજી કરતો હોય છે, ફૂઈની સાથે વાત કરે છે, એટલે શું રંધાઈ રહ્યું છે ને કઈ કઈ ખ્યાલ નથી આવતો.
હા,
મને લાગે છે કે આની તપાસ હવે કરવી પડશે કે આ શું રંધાઈ રહ્યું છે અને મામલો શું છે.
મને તો એવું લાગ્યું કે એ બે છે ને ઘણા સમયથી એકાબીજાને ઓળખે છે.
તું ચિંતા ના કર, હું પપ્પાની સાથે મળશે ને એટલે વાત કરી લઈશ. મારા ડોક્યુમેન્ટ્સ ઘરમાં રહી ગયા છે, ચેક કરવા માટે આપ્યું છું, હેલ્પ કરાવને ચલ.
ચલ.
ના ના, હું હમણાં ચેક કરાવી લઉં છું. લગભગ તો એવું કઈ બન્યું નહીં. ઓકે ઓકે ઓકે, હા હું કોલ બેક કરું હમણાં. હા ઓકે.
આકાશ તું
હા, પૂછી શકું કે અહીંયા શું કામ બેઠા છો?
પણ હું તને પહેલા પૂછું કે તું તો કામ પર નીકળી ગયો હતો ને?
હા, કામ પર તો નીકળી ગયો હતો, પણ અમુક ડોક્યુમેન્ટ્સ ઘટતા હતા. મને થયું કે ઘરે હશે, ઘરે ચેક કરવા માટે આવ્યો, પણ ઘરેથી કંઈ મળ્યું નહીં. એટલે લાગે છે કે ગઈકાલે હું જે પાર્ટીના ઘરે ગયો હતો ને એ ડોક્યુમેન્ટ ત્યાં જ પડ્યા હશે.
ઠીક છે, વાંધો નહીં. પણ હું તને શું કહું,
પણ પપ્પા, પેલા મારે તમને કંઈ કહેવું છે. હું ઘરે ગયો હતો ત્યારે પેલા રાજેશ અંકલ ત્યાં જ હતા. એ ભાઈની સાથે કઈ વાત કરવાની કોશિશ કરતા હતા. તમે મને કહેશો કે આપણા ઘરમાં શું કામ આવ્યા છે પપ્પા? મને કઈ નથી સમજાતું.
જ્યારથી એ રાજેશ અંકલ આપણા ઘરમાં આવે છે ને ત્યારથી આ તમારા લોકોને એક જ વાત છે કે કોણ છે, શું કામ આવ્યા છે. અને હું તમને લોકોને કહી ચૂક્યો છું કે એ મારો જૂનો મિત્ર હતો અને એ એની સાથે મેં સંબંધ તોડ્યા, પણ છતાં એ હવે મારા ઘરે આવી જ ગયો છે, તો એમ એને ધક્કા મારીને કઈ રીતે બહાર કાઢું? અને મેં એને કીધું પણ એમ તમે લોકો બીજી બધી ચિંતા મૂકો ને.
પપ્પા, મારી વાત સાંભળો. માનું છું કે તમારો જૂનો મિત્ર છે, તો વર્ષો જૂનો મિત્ર તમારી સાથે અત્યારમાં રહે છે આપણા ઘરમાં, તો પછી તમે અને એ તમે બંને એકબીજાની સાથે વાતચીત કેમ નથી કરતા?
એમાં બેટા એવું છે કે અમે લોકોનો જૂનો ઝઘડો થયો હતો. હવે એ સંબંધ સુધારવા માંગે છે, પણ મેં કીધું ભાઈ મારે તારી સાથે કોઈ સંબંધ નથી સુધારવો, તું મહેરબાની કરીને જા. પણ કે નહીં, આપણે જૂના મિત્રો છે, જ્યાં સુધી આપણા સંબંધ નહીં સુધરે ત્યાં સુધી નહીં જાઓ. હવે આવી રટ લઈને બેઠો છે, એક બાજુ એ નથી માનતો, એક બાજુ તમારા સવાલ ઉપર સવાલ. હવે હું કન્ફ્યુઝ થઈ ગયો છું કે મારે શું કરવું.
તો પછી વાત શોર્ટ એન્ડ સિમ્પલ છે, તમે એની વાત માની લો ને ઝઘડાને ખતમ કરો, એટલે બીજા દિવસે જતા રહેશે આપણા ઘરમાંથી. જો પપ્પા, બહુ અજીબ વાત કહેવાય. આવી રીતના કોઈ અજાણ્યો માણસ આવીને ઘરમાં રહે છે, એની સાથે ઝઘડો થયો છે તમારે, તમે કહો છો કે મિત્ર છે, અને મિત્ર હોવા છતાંય તે એમની સાથે વાતચીત નથી કરતા, તો પછી પપ્પા તમે જ કહો ને, કોઈ પણ વ્યક્તિને આમાં કન્ફ્યુઝન થાય જ, સ્વાભાવિક છે.
વાતચીત કરું જ છું, તને કેમ એવું લાગે છે કે હું વાતચીત નથી કરતો? હું એને સમજાવવાની કોશિશ કરું છું.
ઇગ્નોર કરો છો પપ્પા તમે. મેં જોયું છે, એ આવીને કંઈક કહેતા હોય છે અને કહે છે કે ભાઈ ભૂલ થઈ ગઈ મારી, સોરી, પણ છતાંય તમે દર વખતે કહો છો કે આ ભૂલ એ નાની ભૂલ નથી. પપ્પા મને એ કહો ને કે એટલી બધી મોટી માથાકૂટ કઈ વાતને લઈને થઈ હતી? એવો તો વળી શું ઝઘડો હતો કે તમે અત્યારે એને બોલાવવા તૈયાર નથી?
મારી વાત સાંભળ. હવે અમારે અમારો શું ઝઘડો હતો એટલું બધું ડીપમાં આપણે તારે જવાની જરૂર નથી. મેં તને કીધું ને કે અમારો ઝઘડો હતો, અમે અમારી રીતે મેળ કરી લેશું, સુલઝાવી લેશું, કાઢી મૂકશું, હું મારા હિસાબે બધું કરી લઈશ. તું
જરૂર છે પપ્પા, એ વ્યક્તિ આપણા ઘરમાં રહે છે અને ફૂઈની સાથે અવારનવાર વાતચીત કરતો હોય છે, તો તમે જ કહો ને કે કેમ જરૂર નથી? જો પપ્પા કાલે ઉઠીને કઈ થઈ જશે ને તો લોકોને કે સમાજને આપણે કઈ મોઢું નહીં બતાવવાને લાયક રહીએ. મને પપ્પા તમે બધી વાતની ચોખવટ કરો એટલે વાત પતે, અને જો તમે ના કહી શકતા હોય તો હું કહી દઉં, હું ધક્કા મારીને ઘરની બહાર કાઢું એને.
પણ એવું કરવાની તારે કોઈ જરૂર નહીં પડે. હું છું ને, હું હજુ બેઠો છું ને, હું બધું સંભાળી લઈશ. હું એને એમ પણ કહી દઈશ કે તારે અમારા ઘરમાં કોઈ સાથે કઈ વાતચીત કરવાની નથી, કોઈ વસ્તુ તારે કરવાની નથી. તારે એકાદ કલાક બે કલાક કે કદાચ હું એને કાઢી મૂકું ત્યાં સુધી રહેવું હોય ને તો શાંતિથી રહે, કોઈ સાથે માથાકૂટ નહીં કરતો, હું એને બધું સમજાવી દઈશ. તું શું કામ ચિંતા કરે છે?
એક મિનિટ પપ્પા, તમે કહ્યું કે માણસ મળવા આવ્યો છે. મેં જ્યારે મમ્મીને આ વાત પૂછી હતી ત્યારે મમ્મીએ કહ્યું હતું કે એ માણસ મરી ગયો હતો. મને ફૈબાને પૂછતા વાત જાણવા મળી કે એ કોઈ અજાણ વ્યક્તિ કોઈ રસ્તો ભટકી ગયો હતો. મતલબ પપ્પા આમ ચાલી શું રહ્યું છે? એ માણસ વિદેશથી આવ્યો છે, મરી ગયો છે કે પછી ખોવાઈ ગયો હતો ને પાછો આવ્યો છે, કઈ સમજાતું નથી.
મારી વાત સાંભળીશ? હું તને બધા વાતના જવાબ આપીશ, પણ તું પેલા મારી વાત સાંભળ. એ માણસ કદાચ વિદેશથી આવ્યો હોય કે ન આવ્યો હોય, જીવતો હોય કે મરી ગયો હોય કે ક્યાંથી આવ્યો છે, એટલું બધું ડીપમાં જવાની જરૂર નથી. હું તને શોર્ટમાં કહી દઉં છું, હું એને કહી દઈશ ને એક બે દિવસમાં એનો રસ્તો થઈ જશે.
પપ્પા આખી વાતને આટલી બધી ગોળ ગોળ શું કામ ફેરવો છો તમે?
બસ.
મને એ નથી સમજાતું.
ગોળ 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 નથી ફેરવતો, હું પણ એને મારા ઘરમાં રાખવા નથી માંગતો, હું એનો રસ્તો કરાવી દઈશ. બસ હવે શાંતિ, એ જતો રહેશે.
પણ અત્યારે એટલે આ આ વાતને લાંબી કરવાનો કોઈ મતલબ નથી. હું એને કહીશ ને એટલે જતો રહેશે, પણ તું શાંતિ રાખ.
ઠીક છે, હા, તમારે જે કરવું એ કરો, બીજું તો શું. પણ પપ્પા, મારી વાત સાંભળો તમે, હજી આમાં ભૂલ કરી રહ્યા છો તમે.
આ બધી વાત છોડ, તું કે તારું કામ પતાવવા આવ્યો હતો ને એ પતાવ, હું આ બધો રસ્તો કરી લઈશ. જા જા તું.
હશે.
કંઈક તો કરવું જ પડશે આનું.